Good morning. Hariom. સોમવારે શાની રજા કીધી સાહેબે? રક્ષાબંધનમાં શું કરવાનું? કોણ બાંધે? બેન. કોને બાંધે? શું કામ રાખડી બાંધે? શું કામ રાખડી બાંધે એ ખબર છે?
રક્ષાબંધન હોય એટલે.
પણ રક્ષાબંધન હોય એટલે પણ બેન છે ભાઈને શું કામ રાખડી બાંધે ખબર છે? રક્ષા અને બંધન, એનો મતલબ શું થાય કે ભાઈ છે એ બેનની રક્ષા કરે, એટલે બેન છે ને એ ભાઈને રાખડી બાંધે, બરાબર? પણ આપણે તો મજબૂત સ્ટ્રોંગ બનવાનું. કેવા બનવાનું ભાઈ? સ્ટ્રોંગ, રાણી લક્ષ્મીબાઈ જેવું. કેવું બનવાનું ભાઈ? રાણી લક્ષ્મીબાઈ, ઝાંસીની રાણી બનશો ને એવા? મજબૂત બનવાનું, સ્ટ્રોંગ, શક્તિશાળી, બધું જ શીખવાનું. શીખશો ને? હે, લાઠી દાવ ને ઓલું કરાટે શીખવાનું ને બધું શીખવાનું, શીખવાનું ને બહાદુર બનવાનું. જો આજે શનિવારે છે અને આપણે સરસ મજાની સપ્તરંગી પ્રવૃત્તિ કરવાની હોય, સરસ મજાનો રક્ષાબંધનનો તહેવાર આવે છે, એટલે આપણે સરસ મજાની રાખડી સ્કૂલમાં બનાવવાની પ્રવૃત્તિ કરીએ. અને રાખડી પણ કેવી ભાઈ? મૂળાક્ષરની રાખડી. શાની રાખડી? મૂળાક્ષરની. નમગજ, વરસદ, પડતણ, જહગળ, ભયદફ, પછી ઢ, ઠ, શ, થ, બધું જ આવે. તેના માટે આપણે શું જરૂર પડશે ભાઈ? જો આવા મૂળાક્ષરની પ્રિન્ટ, પછી આવા નકામા સ્ટોન ટીકી, આવા નકામા પૂઠા છે, એમાંથી આપણે સરસ મજાના રાઉન્ડ બનાવી દીધા અને આવો રંગીન કાગળ આપણે બધા એક એક બનાવવાની છે, બરાબર? મજા આવશે ને? Very good. તો બધાને વસ્તુ આપી દઈએ અને સરસ મજાની રાખડી બનાવીએ. જો તમારી પાસે કયો મૂળાક્ષર છે એ ઓળખવાનો છે. એમાં સરસ મજાનો જો લીટીની બહાર કલર જવો જોઈએ નહીં, અને મસ્ત ઘાટો પૂરજો સરસ. અને જેને પૂરાઈ ગયો હોય એમ બતાવો પછી આમ પૂરો વ્યવસ્થિત પૂરો, મસ્ત પૂરો.
જો સરસ મજાની રાખડી બનાવી અને એમાં જો સ્ટોન ને ટીકી લગાડે છે દીકરી. બતાવો તો, ઊંચી કરીને બતાવો તો. હા, હાથેથી પકડો, બે હાથે. અરે વાહ ભાઈ વાહ, વેરી ગુડ. તારી પાસે શું છે?
અણફેણ.
અણા. તારી પાસે?
ઘરનો ઘર.
ઘરનો ઘ નથી, ધજાનો ધ, એનું પાંખી ઊંચે છે. તારી પાસે?
લ.
વેરી ગુડ. તારી પાસે? હા, સરસ.
કોને મારું ગામ લીધો?
લે જેન્સી, જો જેન્સી મને રાખડી બાંધે. જો ટીચરના ભાઈ બનાવ્યા. કયો મૂળાક્ષર છે ભાઈ? કયો છે? અડફેન. બધાને રાખડી બાંધવાની છે આવી સરસ મજાની મૂળાક્ષરની રાખડી. કેવી સરસ મજાની લાગે છે જુઓ. ફ સીધો કરો બેટા, સીધો પકડવાનો. Very good. કયો અક્ષર છે?
લ.
લ. તારી પાસે કયો છે દિવ્યાંશી?
ટ.
ટ. અરે વાહ ભાઈ. તારી પાસે?
ક.
ક. તારી પાસે?
ત.
ત. તારી પાસે?
ગ.
ગ. અરે વાહ ભાઈ વાહ. તારી પાસે? થ. તારી પાસે? ડ કહેવાય. શું કહેવાય? ડ. તારી પાસે? પ. શું કહેવાય? પ. અને ઠળિયાનો ઠ.
થ થડિયા.
શું છે?
ઠ થડિયા.
ઠળિયાનો ઠ. જો આપણે રાખડી બનાવી પણ શાની બનાવી? મૂળાક્ષરની. એટલે આપણે જ્યારે શીખવું હોય ત્યારે જો જેન્સી બેને મને બાંધી હતી, બાંધ તો જો. હવે એકાબીજાને બાંધી દો તમે અને પછી કહેવાનું છે હો કયો મૂળાક્ષર છે. ચલો, કયો મૂળાક્ષર બાંધ્યો એણે?
લ.
લ. હવે તું એને બાંધ, તું એને બાંધ. ચલો, કયો મૂળાક્ષર બાંધ્યો એ?
ખ.
ખ. Very good. આમ સીધી કરો રાખડી. લ. આ કયો મૂળાક્ષર છે?
ક.
ક. હવે તું આ એને બાંધી દે. આ આ છોડીને બાંધી દે, મારી છે, મારી છોડીને બાંધી દે. બધા એકાબીજાને બાંધો રાખડી. હાલો, ચલો, કયો મૂળાક્ષર છે આ?
અણ.
અણ. Very good. ચલો, કયો મૂળાક્ષર છે?
ઢ.
અરે વાહ ભાઈ વાહ.
ઘ.
ધ છે, ધ. શું કહેવાય? ધ. ચલો, કયો મૂળાક્ષર બાંધ્યો?
દ.
અરે વાહ ભાઈ વાહ. તું કયો બાંધી છે ને? કલી, તું કયો બાંધી છે ને?
ફ.
આમ કર, બતાવ. ફ. અરે વાહ, અરે વાહ. પછી હાથ બતાવો. હાલો, રાખડી બાંધી દીધી બધાએ? અરે વાહ ભાઈ વાહ, કેવી મસ્ત રાખડી લાગે. લાગે છે ને સરસ? હા.